નહીં ડોશીને પડી કે નહીં છોકરાને પડી. ઓય હું નહીં હોય તો શેતાનનું કોમ જ કોણ કરશે? છોકરાય તાકતા નહીં, આમ કે ડોશીએ તાકતી નહીં. જોર એટલું આવે ને ઘરે બેઠા બેઠા ખાવા ગમે તે હાલો, ખાવાનું તો જ માં એટલે ખાઈ જવાનું.
પછી એકલા એકલા બકે જો યાર.
અને એ તો આ શીતળની વાતો કરું.
કેમ શેતનની વાત તો?
એટલે ભલા મોણા તમને ખબર તો છે, છોકરા આમ કે તાકતા નહીં કે ડોશી આમ કે તાકતી નહીં. અને ડોશી આવે તો ભાત આલીને તરત જતી રે પડી.
એ વાત તો બરોબર છે, પણ આ શું પહેર્યું તમે?
ભલા મોણા દેખાતું નહીં, હેલ્મેટ છે.
ના, હેલ્મેટ છે, પણ તમે કોઈ બાઇક બીજું ચલાવો છો?
ના ના, આ તમારે ભલા મોણા ખબર તો છે, મારા નાક નાકની તકલીફ છે એટલે શેપટ ના રોકાય મનથી.
એટલે વાંચી છેપટ રોકાઈ રહી યાર, આ નારસું બધું ખુલ્લું પડ્યું છે.
એટલે ભલા મોણા ખુલ્લું હોય પણ તોય થોડા ઘણી શેપટ ના રોકાય.
એટલે એના જબર ત્યાં તમારે તો.
થાય છે ભલા મોણા, હું મહેનત એટલી કરું ખબર હે?
એટલે એક ઢગો પેલો પડ્યો.
હા, એ કહ્યું હજુ વેણવાના બાકી હે.
ના હોય તો તમારે મહેનત કરી હો ભાઈ.
ખરી જ હોય ને.
અને હું શું કહું છું, આપણે હવે હોળી ટુકડી આવે એટલે ખજૂરને ધોળીના કાઢવા નહીં હવે.
શું? પણ ભલા મોણા ચીતા કાઢવાના હોય, શીતળનું કોમ હે.
અલ્યા શરત નહીં પાડવી.
ભલા મોણા એ તો આપણા પહેલા જમાનાની વાત, હવે તો આપણે શીતળનું બધું કોમ ને આવ્યું, હવે ચીતા જવાનું શરત ઉપાડવા.
અલ્યા ખજૂરને ધોળીના નીકળી જાય. હવે મારા મગજ મેં પ્લાન આવ્યો છે.
ચિયું હોય મને કહેજો.
એટલે જો ખાટલે બેહો બસ મસ્ત, તમને કહું ને કે ચિયો કોબળી જાય.
વાપરી જાહે તો હાલો પેલા ખાટલે બેહો.
હોય. અરે હેલ્મેટ કાઢી નાખો ને કે બફાઈ જાહો.
કશું ના બફો, આ તો બટાકા બીજા હાથ બફાઈ જાહો. અલે ભલા મોણા તમે એવી તો જેવી શરત લાયા હો.
એટલે આ શરતની તો વાત જ છોડી મેલો, એવી શરત લાવ્યો છું.
બા આપણે ખાધું તોડીને કાઢવાના નહીં લાવવાના હો.
અલ્યા વાત જ છોડી મેલો, એવી શરત છે. તમે ખાલી જોજો, આપણે ખજૂરને ધોળીને આવશે જ, જહા તો નીચ.
હેડો ખાટલે બે, તમે વાત કરો આખી. બેહો
આ બેઠા.
હવે ખાટલે આઈને બેહી જા, હવે વાત કરો તમે મને હેડો આખી.
એટલે પોપટભાઈ વાત તો કરું હું,
હા
મારી બધી કંડે આવે છે એની.
સાલી ગંધા મન તો કશે ની ગંધ નહીં આવતી.
એટલે મને તો જબ્બર મેકાય છે. આવું શું મેકાય છે?
શી ખબર તમને મેં કઈ મન નહીં મેં કે તું કશું.
એટલે ભાઈ એટલે એ ભલા બોલો, નાવો નાવો, તમારા શરીરમાંથી ગંધ આવેલી છે.
એ ભલા મોણો, તમે વાત શું કરો હો? આ જુઓ, હમણાં જ આયો હું.
અને તમારા લુગડા જોવો, તમે તો કોદાળ ગંધ ના આવે, પણ બીજા માણસ બે ફોન થઈ જાય એવી ગંધ આવેલી છે હોય.
અલ્યા ભલા મોણો, તું હજી ગંધ આપતી છે? હું હમણાં જ નાયો, ખાલી અગિયાર દાડા નાયા છે આજ.
એટલે એ અગિયાર દાડા ઓછો ના કહેવાય, હવે તો ઉનાળો આવ્યો, હવે દરરોજ નાવું પડે. તમે તો કોઈ ના થાય, પણ બીજો મોણો બે ફોન થઈને મરી જાય.
ભલા મોણો, હોય તમે મને ઊંઘવા આયા હો કે હોળીની શરત કહેવા આયા હો?
શરત કેવા આવ્યો છું આઈડિયા.
તો શરત કો કે તાણે?
અમે કાકા આગળ તો કોણમાં કહું
એટલે પણ ભલા મોણો, હોય કહેજો કે હોય શું હતો હે?
ત્યાં તમને ખબર ના પડે. આ તો વાડ આપણે વાડો કોટો આપણે જે ગોપી જાય ને તો ગોમમાં શરત પહોંચી જાય પાછું.
હારું લ્યો, લગતા હું હવે કો. લે ભલા મોણો, ખરેખર આ તો તમે જબ્બર આઈડિયા લાયા હો. આ આ શરત તો મને લાગે કોઈ જીતી જ નહીં કે.
ના કોઈ ના જીતી કે શું ભલા માણસ, જેવી તેવી આઈડિયા નહીં આવી.
ઈ તો બધી વાત સાચી તમારી, પણ આ શરત પાડશો કે ના હોમે આપણે?
એટલે આપણે ગામમાં બધા શરત કોણ જીત્યો છે?
પેલો મગન ગયો.
તો પેલા તારે એના કરે શરત લઈને જવું છે અને એને જ હરાવો છે.
આ જિંદગી પહેલી વાર મગનને શરત હારવાનો છે.
એટલે તારે વાત ચલી જવો છો.
હેડો.
અને હવે નાચો હો પાછું ઘેર જઈને.
હારું ભલા મોણો.
એટલે મંગા ભાઈ, તમે તો મોટી મોટી ફાડતા હતા કે માર માસે ઓમ છે ને માર માસે તેમ છે ને માર માસે આવો છે.
હા,
શું તંબુરો આવો છે? મરચું રોટલો ખવડાવ્યો મન.
અરે પણ મરચું રોટલો ખવડાવ્યો તો ખરી ને, તમે ભૂસાને ઘરે લાવ્યો તો?
પૂછો તો પૂછો લાવ્યો જ ને તો સારું હતું. મરચું શીખું લાય ખવડાવી દે, હજુ પેટમાં બળી જાય છે.
ભલા મોણો, તમે કદી બોલતા જ ના આવડે, ગમે એની કાપણી કરતા હો છો.
એટલે ભલામણામાં કાપણીની જો વાત જ છે, દેખંતું છે વળી. મરચું રોટલો ખવડાવ, મરચું રોટલાનું જ કહું. તમને ખબર ને, હું ઓલી ફેર માર માસી તો લઈ ગયો તો તમને તો તમને નતું ખવડાવ્યું? શીરો, ગોટા, પૂરીઓ, બટાકાનું શાક બધું નતું ખવડાવ્યું?
ભાઈ જે ની પોત તમારા માસી ઘરે આવ્યું એટલે એવું ખવડાવે, મારા માસી ઘરે પરિસ્થિતિ વીક હતી ને એટલે એવું ખવડાવે. અને તમારા ભલા માણસ તો કાપણી કરવાના આવે છે.
તે ભલામણામાં અમે કાપણી ચો કરી છે? કાપણીની વાત જ નહીં, જે ગાધું એ કીધું.
લે શેની વાતો છે લે? ના ખાધું ખાધું ને ભયા,
એ તો હવે વાતું વળી શું.
પણ શું વાતો કો તો ખરી.
એટલે કોણ માસી તો હંગાત ગયો તો ને તે મરસું રોટલો ખવડાયો, હજુ સુધી પેટમાં બળી જાય છે.
હા,
હે પણ મગનભાઈ, મરચું રોટલો તો ખવડાયો ખરી ને?
એમાં કાપણી ના કરવાનો હોય. એક દાડો મેં મહેમાનના ઘરેથી પૂછ્યા આવ્યો ને તો એ કાપણી ના કરવાનો હોય. એમાં મહેમાનની આબરૂ લેવાનો લે, વાત કરો છો કોઈ?
તો તમે તમે ભૂસા કરતો નહીં લાયા, તમે ખવડાવ્યું તો ખરી ને મરચું રોટલું?
હા, મરસું રોટલો ખવડાવે છે ને તમને.
પણ કાપણીની વાત નહીં. હારું હારું, એ બધી હવે વાત મેલો. તમે ચમડી આડ્યા?
એટલે હટાણું લેવા જાઉં છું, મહેમાન ઘરે આયા છી.
હમણાં કાલે એમ કહેતા હતા કે એક રૂપિયો નહીં ઘરમાં.
એક રૂપિયો ચો જ છે તાર. આ ડોશી પૈસા ઉછીના લઈને આવ્યા છે એટલે લેવા હેડ્યો છું.
ઘરે કોણ આવ્યું મહેમાન?
એ તો અમારો હગા છે એક તો.
એવું છે એમ ને?
ઉવે
તો મોડું થાય જો જાતા હો, અમે હવે ઘરે જન.
ઉવે જાવું છે, હજુ લાઈટ બળાવવું પડશે ને હવે.
અલ્યા નાના ભાઈ, મગજને ઘરે જતા જતા કોઈ બીજું વાટમાં થઈ જાય ને તો એને હું શરત પાડી દેવાની છે.
બોલો. એટલે પાડવી જ છે તારે. આપણે બે ત્રણ હજાર ના શરતમાં જીતવાના છે પૈસા.
હા, આપણે પેલી ખાજુને પાણીના કાઢવાના છે.
ઓવે.
લે શેરી વાતો કરો યાર.
એટલે એ તો અમારી વાતો, તમે ચો જોરા.
હું તો ગોમમાં જઉં રો.
એટલે હજીભાઈ તમે શરતો પાડવા તો આયા જ નહીં.
લે આ બે ફૂંચી ખાવાના શું શરત પાડે? લે ખબરી પેલા હું હતો
એટલે ભલા મોણા તમારો ગામમાં તો એવો વટ છે કે તમે કોઈની શરત કોઈ શરત જીતવા જ નહીં દેતા.
ના. અરે આ સુધી કદી કોઈ શરત જીત્યું જ નહીં મારો અમે.
એટલે આમાં ખબર છે
તો અમારે અમારે હું પાડવી છે.
એક શરત છે, પાડવી છે તમારે હજાર હજારની થઈ ગઈ. બોલો હડો.
લે તારી ડોશી પાંચસો રૂપિયા ઉછીના લઈને આવી છે. એક કામ કરું, હું અમે પાંચસો પાંચસો ની પાડી દઉં અને પાંચસો રૂપિયાનું વટાણું લાવું અને પાંચસો રૂપિયા રાતે શરત પાડવા રાખું. હજાર રૂપિયા નહીં, પાંચસો પાંચસો ની રાખો. હાડો
હા થઈ ગઈ પાંચસો પાંચસો ની હેડો.
શરત તો પાડું પહેલી વાત, પણ હેને બાકી નહીં રાખવું. હો પેલી વખતે બે હજાર રૂપિયા બાકી રાખ્યા હતા તમે, બે મહિને આલ્યા હતા ઠેઠ.
એટલે હાલી ફીર તો હાલ દેહો અમે.
એટલે રોકડા પૈસા આલશો શું ભલા મોણા?
હા રોકડા.
અમે પૈસા બાકી નાખો, રોકડા લેવા પાછું.
પણ હું શરત તારું તાર ને વાત કરો છો કોઈ.
એટલે પોપટિયા
હા
એટલે હે શરત નહીં પાડવી, બીજે ચોક પાછળ.
હા, ઓમે આપણે હારી જાઓ.
ભારે ભારે ભારે. હવે શરત તું કઈ હેડ્યા? હવે તમારે શરત પાડવી જ પડશે.
એટલે પોપટભાઈ મને તો એવું લાગે એટલે પાંચસો રૂપિયા લઈ ગયા આપણા ખિસ્સામાંથી.
હા, હેડો કે નાના ભાઈ નહીં પાડવી, હેડો.
નહીં પાડવી હેલો.
એ પાડવી જ પડશે હવે.
અમે નાના ભાઈ મને ખબર તો છે, આપણે પાંચસો રૂપિયા જવાના અને આપણે બોલી બીજું નહીં બોલવું, એના કરતા પાડી જ દો કે શરત.
એટલે આ પોપટભાઈ પેલા પાંચસો નહીં છે આપણે હારે બે આપણે.
હાલ અમને બીક લાગે કે હેરો પાંચસો નોટ લઈ જાય આપણી.
હવે પાડવી જ પડશે હો શરત. વાત કરો છો કોઈ?
હા તો શરત ચાલો તમે પાડી દેવી.
હારું કો હાડો હવે શરત શું છે કો ખાય?
તમારી જીપ છે ને જીપ, એટલે આ કુણી અડાડવાની.
હા પાંચસો રૂપિયા રોકડા લઈશો?
એટલે રોકડા કેશ હાલ દે શું ભલા મોણા.
આ જુઓ તારે, આ જોજો ખાલી મારી જીબાડરી એટલે પાઉ પૈસા લઈ તરત.
જો અડે અડે ચોકન.
પૈસા તમે તરત કાઢો, પૈસા તરત કાઢો. આ આડેલું જોવે તરત જોજો પાવ એટલે ધ્યાન,
હા તાજ હા.
સારું.
આ ધ્યાન રાખો ખાલી.
લે આ પોપટભાઈ જીતી જાય.
એ અડે અડે
લે એ થોડી જ બાકી લે.
એ
એ રહી જાય લે. આ ખૂણી અડાડો ચાલે
આવ ચાલે,
ચાલે ચાલે.
આ ખૂણી માં તરત અડી જા.
લે આ પોપટભાઈ પાંચસો રૂપિયા આવો આપણે.
આપણે પાંચસો રૂપિયા જ્યાં.
લે પોપટભાઈ અડી જાય ને.
આડે
લે થોડું રે જાય.
લે તારે થોડું રહેજો ખાલી. અલે ભાઈ બે હાઈ ચાલો.
લે તન તો ઊંઝો ઊંઝો અડાડો, પણ કુણી એ જીભ અડાડો.
અલ્યા તરત અડે નાખું ખાલી.
એ જે પાંચસો ની પાંચસો ની જે આપડી.
લે સહેજ રે જાય હો.
અલ્યા તારી કોણી તો બળતી જ છે જ નહીં. એટલે હવે શું કરું મારે? એટલે શરત હારી જઈશ તો ડોશી ઘરે નહીં બેહવા દે. ડોશીએ પાંચસો રૂપિયા ઉછી લઈને આલ્યા છે મન શેમન લેવા. એટલે ઘરે મહેમાન નહીં બેઠા છીએ, હવે શું કરું મારે? લે ભાઈ ગોડી શરત હોતી છે આવી? કુડીએ કદી જીબાડતી કદી?
એટલે હે અમારી જવાની એટલે બધી સરસુકા પેલા પાડી દે.
એ તો મને ખબર હતી કુડી જીભ ના આડે વાત કરો છો કોઈ.
તો ખબર છે સરસુકા પાડી દીધા તાણે.
અરે મારો કઈ અડી જાય તો
હા તો કશો વાંધો નહીં, અને એ અડાડે મેં કે પાંચસો હાલો
કુડી જીબ અડતી હશે વાત કરો છો કોઈ?
તો સરસુકા પાડી હતી.
પણ એક સાચી વાત કરું યાર, મારા બાજુ પાંચસો રૂપિયા જ પડ્યા છે અને મારા ડોશી ઉછેરા લઈ મને આલ્યા છે. આ મહેમાન ઘરે આવીને બેઠા છે યાર, શેમન લઈને જવાનું હોય?
ના ભાઈ ના, એવું જ ના સારા. પાંચસો નોટ લાવ તો સોનો મોનો.
એ
હમણાં હમણાં અમે હારી જાવ હોય તો તું ના લઈ લો પાંચસો રૂપિયા.
એ પોપટ મારી વૈરી જો કે પોપટ બે આજુ એ લે ખાલી પાંચસો રૂપિયા જ પડ્યા લે. ડોશી મને ઘરે પહેવાની દે, ખાલી શેમન લઈ જવાનું મારા ભાઈ નહીં, ખાલી તને પાંચસો સહાય આલીશ બસ.
મારે સસ્તું જોતા જ નહીં, પાંચસો ની નોટ લાવ.
અમારે પાંચસો રૂપિયાથી મતલબ
લે સમજો કે યાર એ
અમે નહીં સમજો.
અલ્યા મારું બેટું યાર એમને એમ નહીં મોને, મારે પટ્ટી મારવી જ પડશે હવે.
ના
ધોતી નાખી છે પોપટભાઈ.
પૈસા લાવ લે.
ના ભાઈ પૈસા નહીં આલું હો, મારે એટલા પાંચસો રૂપિયા છે જ લે, મારા ડોશી પણ મારી નાખે.
લે એ અમારે જે નીચે મારે તો હા નીચે મારે હા પૈસા લે શરત ચુકા પાડી હતી.
પૈસા આજુ કોણ આજુ કોણ તમે તાર ઓનથી ચાર ઘણી મારવી વધારે તોય મારો પણ પાંચસો રૂપિયા નહીં આલું મારે.
પૈસા લાવજી, પૈસા લાવજી.
અરે એ મારવાની વાત તો છોડી દે, આપણે કાપી નાખ્યો પૈસા ના નાખે.
એ ના ના, હું પકડું, તમે પૈસા કાઢી લો,
લે ધોતી નાખી જાય ને.
આ પૈસા નહીં આલો પોપટભાઈ આવવા દો.
તમે પૈસા કાઢી લો.
લે પૈસા ચમ ના હાલે તું? લે માર ખાઈ તમને.
અલે
અલે આ તારી આ તમ લડે લ્યા.
લે પૈસા ચમ ના હાલે?
અલે પૈસા ના દો લે, મારા
અલે એ
લે પૈસા
લે એ
પૈસા પડે છે.
લે વેલા ભાઈ ભાડો.
એ એ
હો લ્યા, શું છે લે? શું છે લ્યા?
લે
તમ તમે લડો લ્યા.
સરતા પૈસા નહીં હાલતો.
લે પાંચસો રૂપિયા લાવો લે, મારા એટલા પૈસા પડ્યા છે.
સર શાંતિ રાખ તું ના હો લ્યા. શેની શરત છે લ્યા?
અલા વેલા ભાઈ ઓને કીધું કે કુડીએ જીબડાડો તો માર ના આડી અને મારા ડોશીમાં પાંચસો રૂપિયા ઉછીના લઈને આલ્યા હતા. મારા ઘરે મહેમાન બેઠા યાર શેમાં લઈ જાય આવું છે અને આલા પાંચસો રૂપિયા લઈ લીધા.
તો પણ કાળ મુઠા તારે તો આવી શરતો ગોડી પાડવાની આવે છે.
અલા પેલા ભાઈ મારો કે પાંચસો ના હજાર કરી દઉં યાર. હવે કોક કરીને લેવડાવો યાર. એ
આ તો પેલા વાળું છે ને કે જેટી સરવાઈ દઈ જેટી ઉણ મેલીનજી એવું જ છે ને. પણ તને શરમ આવી જોવે કે ઘરે મારે મહેમાન આવેલા છે અને ડોશી ઉશીના પૈસા લઈને તને શેમન લેવા આલ્યા અને તું શરતો પાડવા પડ્યો એમ.
પણ લે કોક પણ વેલા ભાઈ મારો હું કદી જિંદગી બહાર નહીં તો આપણે નહીં હારું.
એ તો તારો અમે લાલો લોભે જ લૂંટે તારો અમે, સમજ્યા કે નહીં? આ તો ભલા માણસ તમે યાર ઝઘડા ના કરાય.
તે ઝઘડો ન કરે પણ મારા પૈસા નતો હતો ચમ શરત ના?
એટલે ગમે તે પોચ હાલ દો યાર.
તો પણ તમારે પાસે નતા તાર શરત નથી પાડી પણ લે યાર.
પણ યાર હું શું કરું યાર, હવે હું લાલચમાં આવી ગયો તો યાર.
અરે ભાઈ તમે તાર બે ચાર દર્જે તમને હાલ દે હરા. અરે અત્યારે મહેમાન આવેલા છે યાર,
ના ભાઈ ના, પૈસા પાછા ના મળે.
એ ગુડા કોઈ બહાર મળતા હશી.
એક ઉવે
એટલે પૈસા લઈ લીધા એમ.
ઉવે
અલ્યા ભાઈ તે પૈસા અત્યારે હાલ દોરા. શરતો કેવી હોય? ઓશે પાટા બાંધવાના એવી શરત હોય, નાળિયેરથી આમ સોટ્યું નાખવાની એવી શરત હોય, પેટી પગમાં ખાલી ઉછળવાની એવી શરત હોય. આવી ગોડી શરત હોય આમ જીભો આડે કોઈ નહીં ઉપર. તમારે શરત પાડવી છે ને તો દસ હજાર રૂપિયા તમારે મને હજાર રૂપિયા આલવાના, હું તમને દસ હજાર રૂપિયા આલીશ, બરોબર?
હા
મંજૂર છે?
ઉવે ઉવે ઉવે
તો તમે કુણીએ જીબડાડો હાડો તા.
લે પણ વેલા ભાઈ અમાર તો જીભ ના આડે.
તો પછી તમારે ના તો વાંચો તંબુરમથી અડે. ભલા મોણા આવી ગોડી શરતો હોતી છે?
તો પણ વેલા ભાઈ એ શરત ના પડાય.
તમે જીબડાડો હોય કણ
લે પણ ભલા મોણા જીભ તો કુણીએ તો ના આડે.
તો પછી તાર સુધી આવી વાતો આવી શરતો ના હોય. તમારે જુઓ કોકના તમે સવાલ કરો તો જવાબ આવડવો જોઈએ, સમજ્યા ને? કે એમને કોકના સવાલ ના કરાય. તમારે શરતો રમવી છે ને?
હા શરત જ રમવી છે.
આ તો રાતે આવી જાઓ તાર, ખાઈ પીને તૈયાર થઈ જાઓ, બરોબર?
હારું
નક્કી.
અરે નક્કી, લાવો નાળિયેર અને સોટે રમો.
એટલે વેલા
હારું.
એટલે વેલા ભાઈ પૈસા લેવા રાખી યાર.
એટલે પૈસા દર મહેમાન આવ્યા ભલા મોણા. તમારે રમવું છે શરત? તમે રાતે આવજો. આવી ગોડી શરતો ના હોય ભલા મોણા.
પૈસા નહીં લીધા મેં, કીધા પડ્યા.
ના અરે અરે
એટલે આલ્યા જ ખરી. શું તું એ
એટલે મારા વગર લઈ લીધા વેલા ભાઈ.
હાર તમે જો હડો હવે, તમે લેતા આવો સામાન.
સારું મોટ હું હું સામાન લેવા જાઉં.
પોપટભાઈ, આ તો હમણાં તો આપણે પેલો ભાઈ એટલે પાંચસો રૂપિયા ગયા
અને પાંચસો રૂપિયા એને લઈ લેવાના હતા.
ના તો છોડવાનો.
આ પણ આ વેલો ભાઈ નડી ગયા.
ઉવે.
લે હડો હવે.
હેડો. હા સરિયત હા.